ત્યારે ગમે એવા કઠણ દિલના હોય ને તો સાહેબ એમની પણ આંખો ભીની થઈ જાય, કારણ કે સાહેબ એ વ્યક્તિ છે ને એ ભરતભાઈ આજ આ તાલુકા, આ પંથકના હરેક લોકોના દિલની અંદર આજે એ એ દીપક બની અને આજ ઝબકે છે સાહેબ. કારણ કે જ્યારે એ પરિવારના એ જીવન જીવી ગયા, એ દીપ- એ ભરતભાઈ જે જીવન જીવી ગયા એના માટે કહેવું પડે કે ચંદન જેવું જીવીને સુખ સૌને આપી ગયા, ખુદ ઘસાઈને બધાને સૌરભ થઈ પ્રસરી ગયા. જીવન આખું એવું જીવી ગયા કે તે કદી ભૂલાય નહીં, વિદાય એવી લીધી કે તે કદી ભૂલાય નહીં. પ્રભુ તેના દિવ્ય આત્માને ચીર શાંતિ આપે. કે હે નાથ જોડી પાય તમને પ્રેમથી સૌ માગીએ, કે શરણ મળે સાચું તમારું એ હૃદયથી માગીએ, કે જે જીવ આવ્યો છે પ્રભુ આપ પાસે તેને ચરણમાં અપનાવજો. પરમાત્મા એ દિવ્ય આત્માને તમે શાંતિ સાચી આપજો. સાહેબ આજ જે ખોડીએ પણ હશે ને ત્યારે એ એ ખુદ એમ કહેતા હશે કે આજ મારો પરિવાર, આજ હું તો આ દુનિયા મેં મૂકી દીધી છે, પણ આજ મારો પરિવાર આજે આ રક્તદાન તેમજ આ સર્વરોગ નિદાન કેમ્પ, જોઈન્ટ રિપ્લેસમેન્ટ, કેન્સરના કેમ્પ, આવા એવા એકસો કેમ્પ થયા છે ને આજે, ત્યારે આજે આપણે અહીંયા એકત્રિત થયા છે અને અહીંયા જે મહાનુભાવો આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. અને કહેવાય છે ને કે ખુશિયા બટોરતે બટોરતે ઉમ્ર बीत गई, बाद में पता चला कि खुश तो वो लोग थे जो खुशियां बांट रहे थे. સાહેબ આજે આ લોકો અહીંયાથી જે રક્તદાન, જે બ્લડ ડોનેશન કેમ્પ કરી અને એ લોકો અહીંયાથી મહામૂલી જિંદગી બચાવવા માટેનું જે કામ કરી રહ્યા છે કે जो खून तेरी रगों में बहता है वही मेरी रगों में भी बहता है, दान करते रहे अपने खून का, ये दान किसी को जीवन दे सकता है, ये रक्तदान किसी को जीवन दे सकता है. આજ મારી માતાઓ, બહેનો, વડીલો અને બધા લોકોને મારી વિનંતી છે કે આજે એટલું પુષ્કળ પ્રમાણમાં આજે રક્તદાન કરીએ કે જેથી કરીને રેડક્રોસ સોસાયટીની બ્લડ બેંક આજે ભરાઈ જવી જોઈએ. અને આપણા સૌરાષ્ટ્રની અંદર જ્યારે કોઈ પણ થેલેસીમિયા, કોઈ પણ પ્રસૂતા કે એક્સિડન્ટ કેસ વાળાને કોઈને પણ બ્લડની જરૂર પડે ને તો આપણી બ્લડ બેંકની અંદરથી એ બ્લડ મળવું જોઈએ અને એ બ્લડ તમારું હશે ને સાહેબ, જ્યારે એ બ્લડનો ઉપયોગ થશે ને ત્યારે તમારા જીવનની અંદર ખુશ્બુ પ્રસશે, કારણ કે તમે અત્તર લઈને કોઈની ઉપર પણ છાંટો ને સાહેબ, પછી તમારા હાથ સૂંઘજો, એની મહેક તમારા હાથમાં રહે. એવી જ રીતે કોઈ પણ તમે પુણ્યનું કામ કરો ને સાહેબ, એની મહેક તમારા પરિવારને મળતી હોય. અહીંયાથી હું.